સરહદી જિલ્લા બનાસકાંઠાના થરાદના આંગણે આ વર્ષે 77માં રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઐતિહાસિક ઉજવણી થવા જઈ રહી છે. 26મી જાન્યુઆરીએ યોજાનારા આ ભવ્ય મહોત્સવને લઈને થરાદ અત્યારે છાવણીમાં ફેરવાયું છે અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાનારા આ કાર્યક્રમ માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જેમાં સુરક્ષા અને શિસ્તનો અદ્ભુત સમન્વય જોવા મળશે.
આ ઉજવણીના ભાગરૂપે આજે થરાદના મલુપુર ગ્રાઉન્ડ ખાતે આઈજીપી ચિરાગ કોરડિયાના અધ્યક્ષસ્થાને પોલીસ પરેડનું ભવ્ય રિહર્સલ યોજાયું હતું. આ રિહર્સલમાં ચેતક કમાન્ડો, મરીન કમાન્ડો અને વન વિભાગ સહિત કુલ 22 પ્લાટૂનના 810 જેટલા જવાનોએ શિસ્તબદ્ધ માર્ચ પાસ્ટ રજૂ કરી હતી. આઈપીએસ વિકાસ યાદવના નેતૃત્વમાં યોજાયેલી આ પરેડમાં જવાનોનો જુસ્સો આસમાને જોવા મળ્યો હતો. પરેડ બાદ શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર પ્લાટૂનને ટ્રોફી આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. પરેડ ગ્રાઉન્ડ પર પોલીસ જવાનોના સાહસિક કરતબોએ સૌના દિલ જીતી લીધા હતા. ખાસ કરીને મહિલા પોલીસ દ્વારા એરોબિક્સમાં રચાયેલી આઈ લવ થરાદની આકૃતિ અને અશ્વદળના ટેન્ટ પેગિંગના દિલ ધડક પ્રદર્શને વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. આ ઉપરાંત મોટરસાયકલ સ્ટન્ટ, શ્વાનદળની તાલીમ અને નાના બાળકો દ્વારા રજૂ કરાયેલ મલખંભ તથા જિમ્નાસ્ટિકના કરતબોથી આખું ગ્રાઉન્ડ ગુંજી ઉઠ્યું હતું. નાયબ પોલીસ અધિક્ષક વિજયસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ જવાનોએ પોતાની ક્ષમતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું.
થરાદ ખાતે જ્યારે પ્રજાસત્તાક દિવસની ઉજવણી થનાર છે અને જુદા જુદા જગ્યાએ વિવિધ પ્રકારના આયોજન જ્યારે વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યા છે, તો એના ભાગરૂપે સુરક્ષા પણ એક મહત્ત્વનું પરિબળ છે. તેને ધ્યાનમાં રાખીને એસપી વાવ થરાદ દ્વારા તમામે તમામ જગ્યાએ પૂરતો પ્રમાણમાં પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અધિકારીઓ અત્યારે અને જવાનો અલગ અલગ જગ્યા અને પર ડિપ્લોય પણ કરવામાં આવ્યા છે અને એ પ્રમાણે પોલીસનું જે ચેકિંગ હોય એ પણ ચાલુ છે.
ખાસ કરીને આંતરરાજ્ય ચેકપોસ્ટ ધરાવતો આ જિલ્લો છે, ત્યાં કેવા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
આપ જાણો છો કે આ સરહદી જિલ્લો છે. સરહદી જિલ્લાના ભાગરૂપે બીએસએફ પણ બોર્ડર પર ડિપ્લોય છે અને આ સાથે સરહદી વિસ્તારના જેટલા પણ ગામડાઓ છે એ વિસ્તારમાં પણ પોલીસ દ્વારા અત્યારે હાલ ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને તમામ તકેદારીના પગલાં લેવામાં આવી રહેલા છે.
થરાદના મલુપુર ગ્રાઉન્ડ પર યોજાયેલું આ રિહર્સલ આવનારા મુખ્ય કાર્યક્રમની ભવ્યતાની ઝાંખી કરાવી રહ્યું છે. નવીન રચાયેલા વાવ થરાદ જિલ્લા માટે આ પ્રથમ રાજ્યકક્ષાની ઉજવણી હોવાથી સ્થાનિક લોકોમાં પણ અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. 26મી જાન્યુઆરીએ જ્યારે શિસ્તબદ્ધ પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમોની રેલમછેલ થશે, ત્યારે થરાદની ધરતી પરથી સમગ્ર ગુજરાતમાં રાષ્ટ્રપ્રેમનો સંદેશ ગૂંજશે તે ચોક્કસ છે.